ભ્રષ્ટાચાર સામે સવાલ પૂછનાર આપના ધારાસભ્ય સાથે ભાજપના લોકોએ કરી હાથાપાઈ જેની ફરિયાદ પણ પોલીસે ન લીધી અને સામે ચૈતર વસાવા વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી ઈસુદાન ગઢવીનું નિવેદન આપતા કહ્યું કે અમારી માંગ છે કે ચૈતર વસાવા પર હુમલો કરનાર લોકો વિરુદ્ધ એફઆઈઆર કરવામાં આવે અને ચૈતર વસાવાને છોડવામાં આવે માન્ય આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા જ્યારે આજે સંકલનની મીટિંગમાં તાલુકા સંકલનની મીટિંગમાં ઉપસ્થિત હતા અને એમણે તાલુકા સંકલન મિટિંગમાં જે મનરેગા સહિત જેટલા પણ ભ્રષ્ટાચારો થયા છે એના એમણે પ્રશ્નો ઉઠાવ્યા સવાલ કર્યા તો ભાજપના કેટલાક કાર્યકર્તાઓ અને નેતાઓ જે ખરેખર સંકલનની મિટિંગમાં અપેક્ષિત પણ નથી એવા લોકોએ એમની ઉપર આખાપાઈ કરી ચેતર વસાવા ભ્રષ્ટાચારની સામે અવાજ ન ઉઠાવે એમને સવાલ ન કરે એમની પોલ ના ખોલે એટલા માટે થઈ અને ચેતર વસાવા ઉપર હલ્લાબોલ કરે છે ભાજપના નેતાઓ કાર્યકર્તાઓ એટલું નહીં જ્યારે ચેતર વસાવા પોલીસ સ્ટેશનમાં આમની વિરુદ્ધ ફરિયાદ લખાવા જાય છે ત્યારે આ જ ભાજપ અને પોલીસ તંત્ર લોકશાહીની હત્યા કરતું હોય ચૂંટાયેલા ધારાસભ્યને પણ બંધારણની રીતે જે હક મળે છે એ પણ છીનવી લેતા હોય એમ ચેતરભાઈ વસાવાની ફરિયાદ લેવી તો દૂર એમની ઉપર એફઆઈઆર ખોટી કરી દે છે કે એમણે લાપા મારે એમણે હાથાપાઈ કરીને આ શું થઈ રહ્યું છે એટલું નહીં આ પોલીસ ચેતરભાઈને એના પરિવારને કે એમના વકીલને પણ મળવા નથી જિલ્લા મથકે લઈ જાય છે આ કઈ પ્રકારની લોકશાહી છે ભાજપ આટલી તાનાશાહી કરી રહી છે ભાજપને આટલું અહંકાર આવી ગયું છે કે બાબા સાહેબે આપેલા બંધારણને ઘોડી દીધી જવાની છે આ ખરેખર લોકતંત્ર છે કે ઠોકતંત્ર છે ખબર નથી પડતી ચેતરભાઈ વસાવાને અત્યારે મળવા દેવામાં નથી આવતા ચેતરભાઈ વસાવાને ક્યાં લઈ ગયા છે કોની સાથે લઈ ગયા છે એમને વકીલને પણ મળવાની છે શું ભ્રષ્ટાચાર સામે અવાજ ઉઠાવો આ ભાજપવાળાને જે કરોડો રૂપિયા મંત્રીઓના અને એના મળતિયાઓના ખુલ્લા પડ્યા છે ચેતરભાઈ વસાવાએ તો આ ચેતરભાઈ વસાવા ઉપર તમે એફઆઈઆર કરશો ખોટી રીતે એફઆઈઆર કરશો એની લેવાને બદલે એમની એફઆઈઆર એના ઉપર કરશો આ સદંતર વખોડી કાઢવાલાયક અને લોકતંત્રની હત્યા બરાબર છે હું ડીજીપીને વિનંતી કરીશ કે બંધારણ રીતે ચાલે અને ચેતરભાઈને તુરંત છોડી દેવામાં આવે એટલું જ નહીં ચેતરભાઈએ જે ભાજપના નેતાઓ એમના ઉપર હુમલો કરે છે એમની ઉપર એફઆઈઆર લેવામાં આવે એમની ઉપર તપાસ કરવામાં આવે અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે સાથે જે ભ્રષ્ટાચાર થયા છે એ ભ્રષ્ટાચારની પણ યોગ્ય તપાસ થાય